મારી એક્સપાયરી ડેટ આદ્રા નક્ષત્રમાં આવે છે. મારી એક્સપાયરી ડેટ આદ્રા નક્ષત્રમાં આવે છે. રાઈટ, કેરી. વસ્તુપાલ મંત્રીએ જ્ઞાન ભંડાર પાછળ કેટલું દ્રવ્ય ખર્ચેલ? વસ્તુપાલ મંત્રીએ જ્ઞાન ભંડાર 5 કરોડ, 1 કરોડ કે 7 કરોડ? રોંગ. 7 કરોડ. પંચ મહાવ્રતધારી માટે અંધારામાં દીપક સમાન શું? પંચ મહાવ્રતધારી માટે અંધારામાં દીપક સમાન શું? રોંગ. રોંગ. અંધારામાં, અંધારા. કોણ બોલ્યું?
શું છે?
દંડાસન.
દંડાસન.
પ્રભુ મહાવીરના કોઈ પણ ત્રણ તીર્થોનું નામ બોલો. પ્રભુ મહાવીરના કોઈ પણ ત્રણ તીર્થોનું નામ બોલો. એક મિનિટ, મારામાં 10, 9, 10 લખેલા છે, તમે ધ્યાન રાખજો, મને પણ એટલું ખ્યાલ નથી. પ્રભુ મહાવીરના કોઈ પણ ત્રણ તીર્થોનું નામ બોલો. રાઈટ.
પાવાપુરી, રાજગૃહી.
આન્સર. 10 અછેરામાંથી પ્રભુ વીરના શાસનમાં કેટલા અછેરા થયા? 10 અછેરામાંથી પ્રભુ વીરના શાસનમાં કેટલા અછેરા થયા? રીતિ રીતે. રાઈટ, 5. તમસ્કાયના જીવોનું હું રક્ષણ કરું છું. તમસ્કાયના જીવોનું હું રક્ષણ કરું છું. તમસ્કાયના જીવોનું હું રક્ષણ કરું છું.
રાઈટ, કામડી. પ્રભુ વીરે દીક્ષા લીધા બાદ કયા દ્રવ્યથી પારણું કર્યું? ખીર. રાઈટ. શ્રી વીર પ્રભુએ પૃષ્ઠ ચંપામાં કેટલા ચાતુર્માસ કર્યા? શ્રી વીર પ્રભુએ પૃષ્ઠ ચંપામાં કેટલા ચાતુર્માસ કર્યા?
એક જ નામ છે કે બીજું નામ?
હા, એક જ છે.
નાલંદા નથી ને એમનું?
નામ નથી, નંબર છે. ચંપામાં કેટલા ચાતુર્માસ કર્યા? પૃષ્ઠ. રોંગ.
કેટલા કીધા?
રોંગ. રાઈટ, 3. ભગવાનની પુષ્પ પૂજા કરતો કોને કેવલ જ્ઞાન મળ્યું? ભગવાનની પુષ્પ પૂજા કરતા કોને કેવલ જ્ઞાન મળ્યું? નાગકેતુ.
થોડીક વાર ઇન્ટરવલ બેન, થોડીક વાર ઇન્ટરવલ, પછી વાર તમારું.
સૂત્ર કહેવાય? મુનિવંદન માટે કયું સૂત્ર કહેવાય? ભરતભાઈ. રોંગ. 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 બધા સાથે ના બોલો.
જેને કે એને જ બોલો.
રોંગ. બોલો.
વાનડા.
રાઈટ, જાવંતી કેવી સાવ. કૃષ્ણ મહારાજા હમણાં ક્યાં છે? રિંકુ. હા, કઈ નરકમાં છે? ત્રીજી નરકમાં. મારા ફળમાં એક સતીનું નામ સમાયેલું છે. મારા ફળમાં એક સતીનું નામ સમાયેલું છે. સીતાફળ. પ્રભુએ કેટલા કળશોથી જન્માભિષેક થયા હતા? પ્રભુના કેટલા કળશોથી જન્માભિષેક થયા હતા?
Wrong. 1 crore ને? 1 crore 60 lakhs. મૂળ પાંદડાના ફળ મારું તો બધું જ અભક્ષ્ય છે. મૂળ પાંદડાના ફળ મારું તો બધું અભક્ષ્ય જ છે. હા, મૂળા, રાઈટ. હું પ્રતીક છું. સાધુતાનો હું પ્રતીક છું. સાધુતાનો હું પ્રતીક છું. આરો. રાઈટ.
શું આવે?
અગો રજોહરણ.
આભાર. જે જે બહેનો, નાના બાળકોએ ડાન્સ કરેલો.